ભારતના ચૂંટણી પંચની સ્થાપના પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ થયેલ હોય આ દિવસને મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે આજે દેશના અંદાજે પાંચ હજાર આઠસો સ્થાનો ઉપર નમો નવ મતદાતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશના વિઝનરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવ મતદાતાઓને પ્રેરક સંબોધન કર્યું હતું. મહારાણા પ્રતાપ વિદ્યાલય ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં નવા મતદાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રગીત સાથે શરૂ કરાયેલ આ કાર્યક્રમમાં ભાજપ જિલ્લા મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજય બ્રહ્મભટ્ટ, જિલ્લા ઉપપ્રમુખ મગનલાલ માળી, શહેર પ્રમુખ રમેશ દેલવાડિયા તેમજ બહોળી સંખ્યામાં કાર્યકરો તેમજ નવ મતદાતાઓ હાજર રહ્યા હતા.
સ્વાગત કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા જિલ્લાના બંને મહામંત્રી કનુભાઈ, સંજયભાઈ, સૌ મંચસ્થ મહાનુભાવો, ઉપસ્થિત આપ સૌ વાલા મતદાતા, નવા મતદાતા ભાઈઓ બહેનો, જે ભવિષ્યમાં પણ મતદાતા થવાના છે એવા ભાઈઓ બહેનો. રમેશભાઈએ વાત કરી, આપણે ઘણા સંઘર્ષ પછી ભારત અત્યારે મહાસત્તા થવા તરફ જઈ રહ્યું છે. એક સમય એવો હતો, તમને કેમ યાદ કરાવવું પડે છે કે રમેશભાઈએ કીધું એમ કે તમારી ઉંમર નહોતી એટલે તમને ખબર નથી, તમે જ્યારે જન્મ્યા ત્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એટલે તમને ભૂતકાળમાં ભારતના લોકો સાથે, ભારતના નાગરિકો સાથે શું અગવડતા પડી છે એની તમને કોઈ જાણ નથી. એક સમય એવો હતો કે પીવાના પાણીની વ્યવસ્થાઓ નથી, લાઇટની વ્યવસ્થાઓ નથી, દીકરીઓને ભણાવવાનું તો દૂરની વાત રહી, દીકરીઓને જન્મથી જ મારી નાખવાનો એક કુરિવાજ પણ હતો. અને આપણી એ વખતની કોંગ્રેસની સરકારોએ કદી આ દેશના નાગરિકોને જાગૃત થવા માટેનું કોઈ કામ કર્યું નહીં, ન તો વિકાસના કામો કર્યા કે ન નવી પેઢીને કંઈક આપવાનું સારું કામ કર્યું. બે હજાર ચૌદથી નરેન્દ્રભાઈ મોદી જ્યારે આપણા વડાપ્રધાન બન્યા એના પછી આપણે સૌ ગૌરવ સાથે કહી શકીએ છીએ કે આ દેશનું ભવિષ્ય હવે સુરક્ષિત હાથમાં આવી ગયું છે. એક સમય એવો હતો કે ડીસાથી લઈને દિલ્હી સુધી લુખાગીરી, મવાલીગીરી, દાદાગીરી બધા, અમદાવાદ તો કે દાઉદનું અમદાવાદ, લતીફનું અમદાવાદ, મોહમ્મદ સુરતીનું સુરત, એ રીતે બધા ગુંડાઓ અને આતંકવાદીઓના નામે આપણા શહેરો ઓળખાતા હતા. એ બધા ત્રાસમાંથી આપણા નરેન્દ્રભાઈ મોદી જ્યારથી વડાપ્રધાન બન્યા અને ગુજરાતમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકારો બની ત્યારથી આ ત્રાસ આપણામાંથી દૂર થયો છે. અને આપણી વિકાસની જે રાજનીતિ છે ભારતીય જનતા પાર્ટીમાં, એ આપ સૌ વિદ્યાર્થી ભાઈ બહેનો અને મતદાતાઓ જોઈ રહ્યા છો કે દિવસે ને દિવસે ભારત વિદેશોની સાથે કમ્પેરિઝનમાં મહાસત્તા તરફ જવા થઈ રહ્યું છે. આપણે એમ પણ કહી શકાય કે એક સમય એવો આવશે કે ભારત એ વિશ્વનું વિશ્વગુરુ બનશે. આ વિશ્વગુરુ બનવાના સપનામાં આપ સૌ સાકાર થાઓ. ભલે તમે આજે ઘણા બધા મતદાતા નવા નોંધાયા છે, ઘણા હવે નવા વર્ષમાં નોંધાશે, તો આપ સૌ ભારતનું ભવિષ્ય છો અને આવતા ભારતનું ભવિષ્ય તમારે ઉજ્જવળ રાખવાનું છે. અને ઉજ્જવળ રાખવા માટે આપણે આપણા દિમાગનો ઉપયોગ કરી આપણી સરકારો જે સારી સારું કામ કરે છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે સારું કામ કરે છે, તો આપણી પણ ફરજ બને કે આપણે ઘરે જઈને આપણા મમ્મી પપ્પા, આપણા મોટા ભાઈ હોય કે જે મતદાતા છે, એમને જઈને આપણે વિનંતી કરીએ કે નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવીએ. મને ભરોસો છે આ દીકરીઓ પર, દીકરાઓ પર કે નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત વડાપ્રધાન બને એમાં બધા જ ખુશ હશો. છો કે કેમ? જોરથી બોલો, છો કે કેમ? તો પછી ભારતનું ભવિષ્ય છો આપ સૌ. આપ સૌને, નવા મતદાતાઓને આજે અમે સન્માન કરતા આનંદને ગૌરવની લાગણી અનુભવીએ છીએ અને આ દેશને આગળ વધારવા માટે આપ સૌ પણ ભારતીય જનતા પાર્ટીને, નરેન્દ્રભાઈ મોદીને મજબૂત કરો એવી વાત કરવા આપના વચ્ચે આવવાનું થયું. અમારા યુવા મોરચાના પ્રમુખ અને એમની ટીમે ખૂબ સારી વ્યવસ્થા કરી, અમારું સ્વાગત કર્યું, એ બદલ આભાર. અસ્તુ, ભારત માતા.